દીવો કરો.
દિલમાં દીવો કરો રે દીવો કરો.
હે પેલા પર જાને પર હરો રે દિલમાં દીવો કરો રે દીવો કરો.
પેલા
રો પાંચ ઇન્દ્રિયને વશ કરી રાખો રે. અરે એમાં દેહ દાલપ છે સાચું રે. રે તારા મનને થીર કરી રાખો રે દિલમાં દીવો કરો રે દીવો કરો. દિલમાં દીવો કરો, પણ જ્ઞાનરૂપી દીવો. રૂ તેલમાં ઘીમાં બોળીને દીવો જે આપણે બહાર કરવી છે એવો દીવો કંઈ આની અંદર નથી કરવાનો, પણ જ્ઞાનરૂપી દીવો.
અરે
જ્ઞાનરૂપી દીવો જો દિલમાં થઈ જાય તો અંધકાર મટી જાય. અંધકાર એટલે અંધારાની અંદર જે ખોટું છે એ આપણને હાસું લાગે છે. એટલે આપણા કરતાં તો કે મીંદડામાં બુદ્ધિ હોય. મીંદડા હોય ને આપણે ગામડામાં ઘેરે ઘેરે બીજે રખડતી હોય બિલાડી. પછી આપણે કોઈ મેળા ભરાતા હોય, ત્રણે ત્રણના મેળામાં જાવ, અહીંયા રેકડીમાં એવી ચાવીવાળી ઉંદરડીયું મળે, નાની નાની રમવામાં કઈ આમ ચાવી ભરીને મૂકો ને એટલે લાદી રહીને અહીંથી સામે વહી જાય. મીંદડું આમ પડખે બેઠું હોય ને તો આમ જોવે ને તો એને ઝપટ ન મારે, નકર અસલ ઉંદર જ હોય. પૂંછડી હોય, કાન હોય, કલર એવો હોય, આમ હાલે, પણ એને ખબર પડે કે આ ખોટું છે, આ ન પકડાય.
અરે ક્યારે ખબર?
પછી ફૂલડા આવે છે ઘણી જાતના, આપણે આમ ઝુમર હારે ટીંગાડવી છીએ ઘરમાં બધે, એવા ફૂલડા ભાત ભાતના આવે છે, પ્લાસ્ટિકના હોય. પછી ભલે ગુલાબના હોય, કરણીના હોય, જાસૂસના હોય, બારમાસીના હોય, પણ એની ડિઝાઇન જોઈને ફૂલડા બનાવી આવે. એવા ફૂલડા લાવી આ ફળિયામાં એ ચાર પાંચ સલા ખાવાનો બાગ બનાવો, ભાતે ભાતના ફૂલડા પ્લાસ્ટિકના ખોળો, ભમરો ઉડતો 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 આવે, પણ એના ઉપર ન બે. એનામાં બુદ્ધિ છે કે આય ન બે, આમાં કંઈ રસ ન આવે.
અરે
આ માણસને જ બુદ્ધિ નથી.
અરે
માણસને જો સદગુરુનો સંગ થઈ જાય, સત્સંગનો લાભ મળી જાય તો આવામાં છૂટે હો ખોટામાંથી. એટલે જ્ઞાનરૂપી દીવો દિલમાં કરવાનો છે. મનુષ્ય અવતાર મળ્યો છે તો પેલી મેન વસ્તુ એવી છે કે પાંચ ઇન્દ્રિયને વશ કરી રાખો.
અરે
પાંચ ઇન્દ્રિય એટલે શું? જે આપણે આંખ છે, કાન છે, મુખ છે, આ બધી ઇન્દ્રિયો ગણાય છે. પછી આના નોખા નોખા એમાં એના વિષયો પડ્યા હોય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આવા એના વિષયો છે.
હા હા.
એ વિષયોને સત્સંગ સાંભળી જીવનમાં લાવી અને ધીરે ધીરે આપણામાં જે વિષય વધારે હોય એને કાઢવો પડે.
અરે અરે
જો પાંચે પાંચ ઇન્દ્રિયોનું વ્યાખ્યાન કરું તો થોડોક ટાઈમ થશે.
અરે અરે
ભલે ને થાય.
તો પહેલો જ શબ્દ લેવી કે શબ્દ એટલે શું?
હમ.
જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આવા પાંચ વિષયો કીધા.
અરે
આ મનુષ્ય અવતાર સિવાયના જે બીજા જીવ છે એ જીવની અંદર એક એક વિષય છે.
હમ.
અરે
એક જ વિષયમાં એનો દેહ પાડી દે. તો મનુષ્ય અવતારમાં પાંચેય વિષય પડ્યા બધામાં. તો પહેલો વિષય શબ્દ. શબ્દ એટલે આપણે કાનેથી સંભળાય છે. આ કાનનો વિષય છે શબ્દ સાંભળવાનો. તો સારું સાંભળે ને મોડું સાંભળે.
અરે અરે
પણ ગુરુ મહારાજ એમ કહે છે કે મારા શરણે આવ્યો, હવે તને ગુરુ મુખ મળે છે, જોજે ખરાબ ન સાંભળતો.
અરે
તો અજ્ઞાની જીવ હોય, બહેનો હોય, ભાઈઓ હોય, કોઈ ખરાબ વાતો કરતા હોય તો આપણે અહીંયા ઊભું નહીં રહેવાનું. તો આ વિષય જીતો કહેવાય.
અરે.
હરણા જંગલમાં રખડતા હોય, હરણાનું મોટું ટોળું હોય, એને પકડવા માટે કંઈક આવું રામસાગર જેવું સંગીત આવે. એ સંગીતને બેઠો બેઠો શિકારી એવું વગાડે એટલે હરણા આગા સરતા હોય, પણ ધીરે ધીરે અવાજમાં તલીન બની અને નજીક આવી જાય. નજીકમાં આવે એટલે શિકારીને એ જ જરૂર હોય, મારવાના હોય.
બસ.
આ શેનેથી મૃત્યુ થયું? એક જ વિષય એનામાં હતો, શબ્દ સાંભળવાનો. શબ્દમાં લીન થઈ ગયા, લીન થઈને ઓરા આવ્યા અને એનું મૃત્યુ થયું. બીજો વિષય છે સપરસ. સપરસ એટલે સપરસનો વિષય સંતોએ શાસ્ત્રમાં લખ્યું છે કે આપણે તો અહીંયા હાથી નથી, ટીવીમાં જોવા મળે અમુક જંગલના વિસ્તારમાં હાથીના ટોળા હોય. હવે એ હાથીને જો પકડવો હોય તો હાથી રોજે રોજ જે આમ રસ્તે નીકળતો હોય ત્યાં મોટો ખાડો કરે, આખો હાથી હમાઈ જાય એવો.
આખો હાથી અંદર હમાઈ જાય એવો ખાડો કરી પછી પાતળા પાતળા ફોટા મૂકી, ઉપર પૂંઠા મૂકી, ધૂળી નાખી અને હતો એવો ને એવો માર્ગ કરી નાખે. પણ હેઠે ખાડો હોય, ઉપર પેક કરી વાળે, પછી એના ઉપર પૂંઠાની હાથણી બનાવે અને એવી હાથણી બનાવે કે હાસી જ લાગે. ઘાટે એવો, રૂપ એવો, કાઠાળી એવી, અને એમાં રખડતો રખડતો જોજો કામ વાસનામાં અંધ બનેલો હાથી
હા.
આમ નીકળે રસ્તામાં અને એમાં એકલા હાથણીને જોઈ જાય છે. આ કામ એવો વિષય છે, ભલ ભલાને ભૂલ ખવડાવે તો કામ.
અરે.
અરે.
એટલે ઇન્દ્ર જેવાને ભૂલ ખવડાવી, ગૌતમ ઋષિના ઘીરે આવ્યો.
હા.
એટલે આ પારાશુર ઋષિને ભૂલ ખવડાવી, મત્સ્યગંધામાં મનડું મોયું.
હા હા.
અરે.
એટલે જો આ કામ વાસના એવી છે, એમ હાથી કામ વાસના જાગૃત થવાથી એક હાથણીને જોઈ અને સલાંગ એટલે સપરસ જ્યાં કરવા જાય છે ખાબકે ખાડામાં.
હા.
એક જ વિષય હતો એમાં.
એક.
એમ મારામાં અને તમારામાં જે કામ વાસના જો જોરદાર વિષય હોય ને, મારા બાપલા મૃત્યુને નોતરે.
અરે.
ત્રીજો વિષય છે રૂપ. આપણે દીવો બળતો હોય એટલે પતંગિયા આઘા ઉડતા હોય, દીવો હાથ કરવા ન જાય પણ ઓલું પતંગિયું રૂપ ભાળી જાય છે. પતંગિયું એટલે પાંખુવાળા જીવડા આગેથી ઉડીને આવી દીવા પાસે પોગે, ફરતું ફરે, ઘુમરા મારે ને એની પાંખ અડે ને બળી જાય મરે. રૂપમાં આપણા ભારત દેશમાં એવા દાખલા પડ્યા છે, રૂપમાં જે પડ્યા છે ને માર ખાઈને મર્યા છે.
અરે.
પાવાગઢના પતઈ રાજાનો જો દાખલો લ્યો, મહાકાળીનો ઉપાસક હતો, અખંડ દીવા બાળતો, મહાકાળી પ્રસન્ન થઈ કે માગ માગ આજ તને ગેલુડી ગુજરાત આપી દો.
અરે.
પણ આંધળો બની ગયો તો રૂપમાં.
અરે. હા.
એક રાજગોરની દીકરી હતી પાવાગઢની અંદર, રાજગોરની દીકરી શોખમાં ગરબા ગાતી અને એમાં એ પાવાના રાજા જે હતો પતઈ રાજા, એને એક શેડો જાયલો હતો. શું કામ? રૂપમાં અંધી ગયો. કાળિયા ભીલની વાત લ્યો, ઊંસા કોટડાની માતાજીના નિવેદ લેવા જાતો અને એમાં કોઈક ડોશીનું રૂપ લઈને માતાજી આવ્યા, પણ ન બેહાર્યા. નાનું એવું રૂપ લઈને આવ્યા તરત બેહાર્યા. શ્યામા મોહી ગયો એક રૂપમાં, અને એ કાળિયો ભીલ પણ રૂપમાં મોહી ગયો અને માતાના હાથે માર ખાઈને મરવું પડ્યું.
અરે.
આવા દાખલા ઘણાય પડ્યા છે. રૂપ એવું છે એટલે એક પતંગિયું દીવામાં પ્રકાશ ભાળે રૂપમાં અંજાઈ જાય, ફરતું ફરે છે ને મરે છે. એમ મનુષ્ય અવતારમાં રૂપમાં મોવે મરે છે.
ગંધ, ગંધનો વિષય ચોથો. એ ગંધનો વિષય ભમરો દરેક ફૂલ ઉપર બેહે, પછી ભલે આંકડાનું હોય કે અરણીનું હોય, દરેક ફૂલ ઉપર બેહતો બેહતો રખડતો રખડતો ક્યારેક જો કમળના ફૂલ ઉપર કહેશે બેહી જાય તો કમળના ફૂલની એટલી સુગંધ આવે છે કે એને ઉડવાનું મન ન થાય. ધીરે ધીરે આખો દિવસ રસ લે, સાંજ પડે એટલે કમળનું ફૂલ હળવું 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 બીળી જાય છે અને આખી રાતમાં એવું ફિટ થઈ જાય અંદર સુવાસય ન લઈએ.
હમ.
નકર એ ભમરો મેન તમે જોયો છે. આપણે સાદા મકાન હોય, દેશી ઢાળિયા હોય, લાકડાની વળી હોય તો બાંકું પાડીને અંદર ગરી જાય.
હા.
એટલે લાકડું કાપી નાખે પણ ભડનો દીકરો ફૂલ ન કાપી શકે, નકર ફૂલને બાંકું પાડીને નીકળી જાય તો. પણ ના, સંતોનો જે અનુભવ છે કે એક ફૂલ જો કાપી ન શકતો હોય એ શેના કારણે મર્યો? ગંધ લેવા ગયો. તો ગંધનો વિષય પણ એક મનુષ્યમાં છે, જે દરેક બીજા પ્રાણીમાં એક એક વિષયમાં મૃત્યુ પામે છે. તો આ પાંચે પાંચ વિષયો મનુષ્યમાં છે. છેલ્લો વિષય છે રસ. રસનો વિષય શિકારી હોય, પછી ડેમ હોય, તળાવ હોય, નદી હોય, માછલા મોટા મોટા હોય, મારતા હોય ને એવડા એ શું કરે, એક હારી દોરી રાખે લાંબી, એની હારે હરિયાની વાંકડ હોય, હો જેવી અણી હોય, કઠણ ઘઉંના લોટની ગોળી કરે, એ હરિયામાં બેહેરી અને દોરીને આમ પાણીમાં લબડતી મૂકે, માછલું ખાવા આવે. ખાવા આવે એટલે ગોળી આમ ખેંચે તો હરિયો જરી ગલે ને ઓલો હા માસકો મારે ને એટલે હો રોખી અણી તાળવામાં બે જાય ને માછલાને આવડું મોટું ઉલાળીને પાણી બહાર કાઢે. જો ખાવા આવ્યું હતું ને, રસ લેવા આવ્યું હતું ને, એક જ વિષય હતો, પણ એનું મૃત્યુ થઈ ગયું.
અરે અરે.
એમ મારામાં અને તમારામાં આ રસનો વિષય છે હારા હારા ખાવાનો.
હા.
એટલે આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ વિષય બીજામાં એક એક હતો અને તોય આના મૃત્યુ થાય છે. તો મનુષ્ય અવતારમાં પાંચે પાંચ વિષય બધામાં પડ્યા છે. એટલે મહાપુરુષોએ વાણીમાં લખ્યું કે આ પાંચ ઇન્દ્રિયને વશ કરી રાખો અને એમાં જ દેહ દલપ સાચું છે, એમાં જ સત્ય પ્રગટ થાય છે.
અરે અરે.
જેવી રીતે પાનસ બળતું હોય, અંદર કેરોસીન હોય, વાટ હોય, ચાલુ હોય, પણ આપણે એક જરી કંઈ પ્રકાશ ન પાડતું હોય તો નક્કી એના ફોટાને હારે મશ જામી છે.
હા.
એ મશને સાફ કરવામાં આવે તો પ્રકાશ લેવા જવું ન પડે. એમ મારામાં તમારામાં એવા કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, નિંદા, કુથલી, સળ, કપટ, દગો, પરપંચ, એટલે ઘણી જાતની મશ હોય.
અરે અરે.
અરે અરે.
એ મશના આધારે મારામાં કે તમારામાં જો પ્રકાશ ન પડે તો માનવું કે આપણામાં મશ ચોટી. એ મશને જ્ઞાનથી ઘસી અને જ્યારે સાફ કરવામાં આવે તો મારો વાલો મારામાં તમારામાં એક હરખો બેઠો છે, એનો પ્રકાશ બારો આવે.